આ પ્રકારથી છે કે રાજભોગ તો ફરજિયાત બધાએ કે હવે આપણે ઠાકોરજી સેવા કરીએ છીએ તો કમસે કમ સવારે તો નાહવું જ જોઈએ, એટલું તો આપણે બધાએ રાખતા હોઈએ છીએ. અત્યારે તો થોડોક સેવાનો આગ્રહ થઈ ગયો છે, પણ આજથી 50 વર્ષ પહેલાંના જે સમર્પિત જીવન જીવનારા હતા એ રાજભોગ પછી જ નાહતા હતા. એવા કેટલા આખી જિંદગી જીવા, આખી જિંદગી. પહેલાં બહુ આવું હતું કે એક જણો એને એમ હતું કે એક સેવા કરીને આપણું સમર્પિત જીવન શું કે આપણે પ્રસાદ લેવો, અસમર્પિત આપણે ન લેવું. સેવા કરવી કે ન કરવી બહુ મહત્વ નહોતું, કારણ કે મેં ઘણા મારી પાસે રેકોર્ડ છે કે સવારે ઉઠી જવું, ઉઠી અને ગામનો પીપળો કે વડલો હોય નીચે બેસી જવું, એ ફીટ એમ વાટ જોઈએ કે 11:30 કે 12નો જે એનો સમય હોય, રાજભોગ થઈ ગયા હશે, અનુસર થઈ ગયા હશે, બસ એ ટાઈમે જ ત્યાંથી એની મુકામ ઉપડે, ત્યાં જાય અને બસ પાતર કરી પ્રસાદ લઈ લે અને પાછા 2:30-3 થાય પાછું એ પીપળા નીચે બિરાજે. આખી આખી જિંદગી આમ જ કે આખી જિંદગીનો આવો ક્રમ, છતાં એમ સમર્પિત, અમે સમર્પિત છે. પણ ઘરમાં એક જણો સેવા કરે બધાનું શું કામ હોય? એમ માનતા હોય કે સેવા એક જણો તો કરી લે છે, પછી બધાનું શું કામ હોય? જે સેવામાં નહાતા હોય એને કંઈક બહાર જવાનું થાય ત્યારે જાય, નાહવું પડે ત્યારે કરી લે. કોઈ પણ એક જણાએ કરવાનું છે, આપણે બધાનું શું કામ હોય અંદર? એક જણો આપણને પ્રસાદ ધરી દે, આપણું સમર્પિત જીવન ટક્યું જાય છે, આપણું સમર્પિત જીવન ટક્યું જાય છે. આવો અત્યારે થોડો ઘણો એવો આગ્રહ થઈ ગયો છે કે જે લોકો ઠાકોરજી ઘરમાં બિરાજે છે કમસે કમ સવારે તો નાય જ છે, કોઈક શૃંગાર કરે છે, રાજભોગ કરે છે, જે કાંઈ હોય એ. પણ આજથી પહેલાંની પરિસ્થિતિ થોડીક વધારે ખરાબ હશે કે અમુક આવા જ આખી જિંદગી જીવા, પણ ઠાકોરજીનો પ્રતાપ જ એવો હોય કે ભક્તિ ન હોય તો ભગવાન પાસે રહેવાય નહીં. પ્રસાદ મળે છે એટલે એમ માને છે કે આપણું ટક્યું છે બધું, આપણું જીવન ટકી ગયું છે, એ માનીને આખી જિંદગી જીવા, આવા દાખલા આપણી પાસે મોજૂદ છે. પણ અત્યારના સમયમાં જે બંધન હોય, ઘરમાંથી બંધન હોય, જે બંધન હોય, અત્યારે બધા નાય છે, નકર ઓલું મૂકી દેતા હોય કે હવે તો આવું કરવું, ઓલા બધા પતિવ્રતા હશે, આખી જિંદગી નભાવે જ ગયા, નભાવે જ ગયા. પણ અત્યારે કદાચ એમ કહેતા કે હવે નહીં નાવો તો ઠાકોરજી પધરાવી દો, મારી માથે થોડા પધરાવ્યા છે, તો હવે હાવ બધું પૂરું કરો, હાવ નાવું જ ન હોય તો મારે જ જગાડવાનું, મારે જ પુરાવાનું, મારે જ ભોગ ધરવાનું, તને પાછી પાતર કરવી, એના કરતાં ઠાકોરજી પધરાવી દો ને, મારી ઉપર થોડા છે એકલા બિરાજે છે. અત્યારે કદાચ આવી પરિસ્થિતિ એટલે નાહતા હોય કે શું કારણ હોય ભગવાન જાણે. પણ અત્યારના સમયમાં થોડુંક કંઈક સેવાનો આગ્રહ હોય, જેના ઘરે ઠાકોરજી બિરાજે છે એને થોડો આગ્રહ સેવાનો અત્યારના સમયમાં લાગે છે કે રાજભોગ સુધી તો કોઈ કાં ભોગ ધરવામાં કે રાજભોગ ધરીને કે શૃંગાર ભોગ ધરીને પણ કાંઈક સેવાનો આગ્રહ. પહેલાંના સમયમાં આવું હતું કે એક જણાને સેવા કરવાની, એ કરી લે એટલે આપણું આવી ગયું, પછી બધાની આને આવવાની શું જરૂર છે? ઠાકોરજી કે આજે કોનો વારો હશે જોઈએ, આજ સાંજે કોણ પ્રકટ થાય છે. એમ વિના વિના ગદગદ કંઠેન. સેવા આપણી આવી હોય છે કે ઠાકોરજી પાસે જવાનું મન નથી થતું, એક કાર્ય છે ઘરમાં કોઈ કરી રહ્યું છે તો કરે છે તો કરવા દો. એટલે આ પ્રકાર છે કે એક ભાઈ અમારે ત્યાં બહુ સત્સંગ કરતા, યાત્રામાં ગયા, એટલે એમના પરિવારના બીજા સેવા નહોતા કરતા, પોતે જ સેવા કરતા. પહેલાં તો ઘરમાં કોઈ સેવા કરતું નહીં, મિશ્રી દૂધઘર ધરતા હતા, કંઈ સમર્પિત તો નહોતા, મિશ્રી દૂધઘર ધરતા. યાત્રામાં એક દોઢ મહિનો યાત્રા કરવા ગયા, પછી પરિવારના સભ્યો બધાએ એમ કીધું કે ભાઈ અમે તમે દોઢ મહિનો યાત્રા કરવા જાઓ, અમે સેવા કરશું, તમે જઈ આવો. પછી યાત્રામાં આવ્યા, પછી કેટલા દિવસ પછી એ હવેલીમાં બેસીને સત્સંગ બધાને કરાવે. અમારે તે બેઠા હોય બધા 5, 7, 10 જણા બેસે એટલે સત્સંગ એનો ચાલુ થાય. પછી એકથી બીજાથી બોલાઈ ગયું, આમ તો ભોળા થોડાક હશે અંદરથી, એટલે બોલાઈ ગયું કે હા બહુ કૃપા થઈ ગઈ ઠાકુરજીની, હું યાત્રા કરવા ગયો, પ્રભુ એવી કૃપા કરી કે ઘરના પરિવારના બધા સભ્યો સેવા કરતા થઈ ગયા, એટલે હવે હું સામું જોતો નથી. એટલે મેં હાવ બંધ રાખ્યું કે હવે કરે છે તો કરવા જ દ્યો એને, એટલે હું ખાલી સત્સંગ કરું. પેલા મહત્વ બતાવ્યું કે પ્રભુની એવી કૃપા થઈ ગઈ કે પરિવારના સભ્યો કોઈ દી નાતા નહોતા, એ આવી ગયો પછી હવે બોલતા નથી સેવાનું, એ કરે જ છે રોજ, હજી કરે છે. એટલે હું હવે કંઈ બોલતો જ નથી કે હું ના કરે છે તો કરવા દો, ઠાકોરજી એના ઉપર એમ. એટલે કે બહુ કૃપા થઈ ગઈ ઠાકોરજીની કે હવે આપણે પણ પછી કંઈ કહેતા નથી, બિચારા પાછું છોડી દે સેવા. જો હું પાછો નાવા માંડું તો છોડી દે ને, એના કરતાં ભલે ને કરે એ લોકો લાભ લે. એટલે તું જ સંગ કોઈ વૈષ્ણવ થાય તો તું વૈષ્ણવ સાચો. એટલે એ બધાને લગાડી દીધા ને પોતે છટકી ગયા. દોઢ મહિના મોલાને ફાવી ગયું અને આને આ ફાવી ગયું. એટલે આપણે હરિપ્રીતિ વિના તો આવું સેવા હોય કે સેવા હરિપ્રીતિ કથમ ભવે. અને હકીકતમાં આપણું જીવન એવું છે, જો ઠાકોરજી તો તમે દૂર રહો તો ઠાકોરજી તમે સેવા કરવાનું થોડા દી છોડીને જુઓ, આપણને ઓલું જ ફાવી જાય, કારણ કે મૂળમાં આપણો સ્વભાવ એ છે, મૂળ સ્વરૂપ આપણું એ છે, પુષ્ટિનું સ્વરૂપ મૂળમાં આપણું નથી અત્યારે અહીં પ્રકટ થતું, અંદર તો હશે. પણ જો આપણે થોડું ઘણું કરીએ છીએ એ છોડી દઈએ તો હકીકતમાં ઓલું ફાવી જ જાય આપણને. સૂતકે ઘણાને બહુ ફાવી જાય છે, સૂતક 15 દીમાં પછી મજા આવી જાય છે, એટલે 5, 10, 20 દી બીજા કાઢી નાખે ઠાકોરજી પધરાવવામાં. જો થોડો ઘણો પ્રેમ હોય તો જલ્દી ઠાકોરજીને પધરાવવામાં એવું થાય, અને ન હોય તો એમ થાય કે હજી 2, 5 કામ હજી પતાવી દઉં, ભલે બિરાજે અહીંયા ઠાકોરજી. એટલે આ પ્રકારની છે કે હરિનો પ્રેમ ક્યારે કહેવાય? દ્રવીભૂત ચિત્ત થઈ જાય, ગદગદ કંઠ થઈ જાય, ચિત્ત દ્રવીભૂત થઈ જાય, ભગવાનના યાદ કરતા એ ચિત્ત દ્રવીભૂત થઈ જાય, ગદગદ કંઠ થઈ જાય. અને નાચવાનું ને ગાવાનું જો મન થાય તો માનવું જોઈએ કે હરિમાં પ્રેમ થયો, નહીં તો હરિમાં પ્રેમ થયો નથી. દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ યે પ્રપદ્યન્તે માયામેતાંતરંતિ તે. આ આખું શરણ માર્ગનું વર્ણન છે. આ બધું હજી બ્રહ્મ સંબંધ કે સેવા તો શરૂ જ નથી થઈ. આ આટલા બધા લક્ષણ, આવા પ્રકારનું ચિત્ત, આવા પ્રકારનું ભક્તિ એની અંદર હોવી જોઈએ. શરણ માર્ગની અંદર જ આ બધું આવી જાય છે. ખાલી અષ્ટાક્ષર દીક્ષામાં આટલું બધું આવી જાય, હજી બ્રહ્મ સંબંધ જાણે ક્યારે શું હશે? બ્રહ્મ સંબંધ અને સેવાનો પ્રકાર તો હજી ક્યાં બતાવ્યો જ નથી. એની પહેલા આટલી ભક્તિની અંદર આવું ચિત્ત, આવો પ્રેમ, આવા પ્રકારનું વર્તન, ભક્તિ માર્ગી રીત એ નામ દીક્ષાથી એની અંદર પ્રકટ થઈ જાય છે શરણ માર્ગ. એટલે કહે છે દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્તયા. મારી માયા એ દૈવી માયા એવી છે, માયા થોડી આસુરી છે, ભગવાનની દાસી છે. દૈવી એષા ગુણમયી, એ આવી માયા મારી એવી છે કે મારી જે આ રીતે શરણે રહે, આખું શરણ માર્ગનું એ વર્ણન છે. હવે બ્રહ્મ સંબંધની પૂર્વ ભૂમિકા શરૂ થશે. અહીંયા આપણો શરણ માર્ગનો ટોપિક અહીં સુધી. આ રીતે જે શરણાગતિમાં રહ્યો હોય, આ રીતે જે પ્રભુની જે શરણાગતિમાં રહે અને આ પ્રકારે શ્રવણ, કીર્તન, સ્મરણ આદિ સપ્તવિધ ભક્તિ એ કરતો હોય તો આ રીતે ભગવાનની જે શરણાગતિ કરે એ માયાને તરી જાય છે. માયાને પણ માયા મેતામ તરંતી તે, કોઈ પણ મારી માયાને તરી શકે નહીં. પણ જેમ આ રીતે મારી શરણમાં રહે, આવી શરણાગતિનું જો પાલન કરે, હજી ઠાકોરજી પધાર્યા નથી, હજી બ્રહ્મ સંબંધનો બોધ થયો નથી, એની પહેલા અહીં શરણાગતિ એટલી બતાવી છે, સપ્તવિધ ભક્તિ માર્ગ આખો એવો બતાવ્યો છે કે એનું આચરણ કરવાથી, આ રીતે રહેવાથી, શ્રવણ, કીર્તન, સ્મરણ, પરાયણ રહેવાથી એ માયાને પણ તરી જાય છે. કારણ કે દ્રઢ શરણાગતિથી ભગવાનની આવી રીતે શરણાગતિ કરે તો માયા ક્યાંથી રહી શકે? આટલા દૈવી ગુણો એની અંદર વિરાજતા હોય, આવી શરણાગતિ એની અંદર હોય, આવી ભક્તિભાવ એની અંદર જો રહેલો હોય, હજી તો બ્રહ્મ સંબંધ કેટલું દિવ્ય હશે, બ્રહ્મ સંબંધની ગરિમા કેટલી ઊંચી હશે અને સમર્પણનો સિદ્ધાંત કેવો હશે. એ આ તો પેલા નામ દીક્ષા લઈને પણ આવ્યું ભક્તિના લક્ષણ, જે આપણે આખી જિંદગી સેવા કરીને પણ આટલો ભક્તિભાવ આપણો વિકસતો નથી. સેવા કરતા છતાં પણ ભક્તિભાવ આવો વિકાસ પામતો નથી આપણી અંદર. કારણ કે મેં વાત કરીને વર્ણન કર્યું, સેવા આવા પ્રકારની આપણી સેવા હોય છે. એટલે અહીં તો સેવા વિના પણ અહીં સુધી પહોંચી શકાય, આ રીતે પહોંચી શકાય. આવી શરણાગતિમાં આવા ધર્મોનું પાલન કરી આવો ભક્તિભાવ, હવે કોણ આગળ નીકળી જાય છે ભગવાન જાણે. કોણ આગળ નીકળી જાય છે? સેવા કરનારો આગળ નીકળે કે શરણાગતિ આ રીતે કરતો હોય, આ બધા જ ધર્મોનું શરણાગતિમાં જો પાલન કરતો હોય તો આગળ કોણ નીકળે?
આગળ કોણ નીકળે? હવે આપણે આપણો જે પ્રશ્ન છે એ ચાલુ રહે છે કે ભાઈ કથાથી કેવી રીતે પ્રાપ્તિ થાય છે. જો શરણાગતિમાં આ રીતે રહે અને જે સેવા કરતો હોય એની સેવા પણ આપણા જેવી સેવા હોય, આપણે બધા મોટાભાગે સેવા માર્ગમાં છીએ, તો સેવા માર્ગની અંદર આપણી સેવા આ પ્રકારની હોય, ગદગદ કંઠ ન થતું હોય કોઈ દિવસ, સેવામાં જલ્દી બહાર નીકળવાનું મન થતું, આ રીતે કઈ રીતે જતા હોય સેવા, તો ફલમાં કોણ આગળ નીકળે? શરણાગતિથી પણ ફલમાં આગળ નીકળી જાય, કારણ કે ભક્તિભાવ એનો વધી ગયો એટલે એ આગળ નીકળી ગયો. ભક્તિભાવ વધે તો આવી રીતે જો ભક્તિભાવની જો વૃદ્ધિ થઈ જાય, અમે ઘણીવાર ઉદાહરણ એટલે જ આપીએ છીએ કે ભાઈ પ્લેનમાં બેસવાવાળો હંમેશા વહેલો પહોંચી જાય એવું જરૂરી નથી. આપણે ટ્રેનની ટિકિટ લીધી છે, ઓલા એ પ્લેનની ટિકિટ લીધી છે, અને જો વાતાવરણ અનુકૂળ ન હોય તો ટ્રેન એ પ્લેન જે છે ઉપડે જ નહીં. ટ્રેનની ટિકિટ એ પ્લેનની ટિકિટ તમે લીધી 10,000 રૂપિયાની ટિકિટ હોય અને ટ્રેનની ટિકિટ 250 રૂપિયાની ટિકિટ હોય, ટ્રેન 24 કલાકમાં પહોંચાડતી હોય, ઓલી કલાકમાં પહોંચાડે, પણ પ્લેન ઉપડ્યું જ ન હોય ઘણી વાર તો, કારણ કે વાતાવરણ અનુકૂળ નથી. એટલે પ્લેન જે છે કદાચ ફરીને આંટો મારીને પાછું લેન્ડ ન કરીને પાછું આવે, રિટર્ન થાય. પ્લેનવાળાને આવું થાય, પછી બેઠા રહે એરપોર્ટ ઉપર બેઠા રહે, વાતાવરણ અનુકૂળ થાય ત્યારે પ્લેન એ જશે. પણ ઓલો 24 કલાકની સફરમાં આગળ નીકળી ગયો, કારણ કે એ આપણે પહેલાં પહોંચી ગયા, રિસીવ કરવા આપણને નહીં આવે. પ્લેનમાં આપણે આવવાના હોય, પ્લેનની ટિકિટ લઈને કદાચ આપણે પછી શું કરીએ કે પ્લેન મોડું પડ્યું, પ્લેન ઉપડવાનું નથી, તો આપણે પછી તત્કાલની ટ્રેનની ટિકિટ લઈને પાછા પહોંચીએ. પણ 8-10 કલાક ઓલો તો વહેલો નીકળી ગયો છે, તો ટ્રેનમાં નીકળી ગયો, એની સફર તો આગળ નીકળી ગઈ, આપણા કરતાં એ વહેલો પહોંચી જાય. અધિકાર આપણો ઊંચો હતો, પણ માર્ગ ઉપર બરાબર આપણે ચાલ્યા નહીં, કાં કોઈ અડચણ વ્યવધાન ઉત્પન્ન થઈ ગયું. તો પ્લેનમાં જાય હંમેશા વહેલો પહોંચે એવું જરૂરી નથી, ઓલો ટ્રેનવાળો કદાચ આગળ નીકળી જાય, કારણ કે આ તો મોડું પડ્યું પ્લેન, કદાચ વાતાવરણ અનુકૂળ નથી એટલે ઉપડે પણ નહીં, ઘણી બધી પરિસ્થિતિ એ હોઈ શકે. એટલે શરણાગતિથી જો ભક્તિભાવની આ રીતે વૃદ્ધિ થઈ જાય, ભક્તિભાવ જો વધી જાય, તો સેવા માર્ગ કરતા એ કદાચ આગળ નીકળી શકે છે. ફલમાં એવું ન કહી શકાય કે સેવા કરે એને જ ફલમાં આગળ વધી શકે. સેવા કરનારા કરતા શરણાગતિના બધા જ ધર્મોનું પાલન કરનારો પણ ભક્તિભાવની વૃદ્ધિ કરી અને માયાને એ તરી જાય છે. એ આ શરણાગતિનું મહત્વ છે. દૈવી યૈષા ગુણમયી મો માયા દુરત્તયા મામેવ યે પ્રપદ્યન્તે માયામેતામ તરંતિ તે. એટલે કેવી રીતે આગળ વધી જાય છે એનું આપણને ઝલક મળી ગઈ છે કે આ રીતે ભક્તિભાવ વધવો જોઈએ. કોઈ પણ પ્રકારથી ભક્તિભાવની વૃદ્ધિ થશે તો ફલમુક્તા પ્રકટ થશે. હવે શરણાગતિથી વધ્યો ભક્તિભાવ કે સેવાથી વધ્યો કે કથાથી વધ્યો, એ બધું પછી મહત્વનું છે. ભક્તિભાવની વૃદ્ધિ થવી આપણું ધ્યેય એ છે. તો શરણાગતિથી આમાં લખ્યું છે, આટલા બધા શરણાગતિના ધર્મોનું પાલન કરતો હોય અને શરણાગતિમાં જ આ રીતે ચુસ્ત રીતે વળગીને રહે તો કદાચ એ સંપૂર્ણપણે ભગવાનને સમર્પિત ન હોવા છતાં પણ આગળ નીકળી ગયો હોય. પૂરેપૂરો સમર્પિત તો થઈ શકે નહીં સેવા વિના, પૂરેપૂરો ભગવાનને સેવા વિના સમર્પિત થઈ શકે નહીં. ફક્ત અન્ન વગેરેનું એ ભગવાનને અર્ચનમાં ભોગ ધરીને પ્રસાદ લે છે, પણ સમર્પિત તો નથી, કારણ કે એ બ્રહ્મ સંબંધ જ થયું. અને આ સેવા નથી કરી, સેવા ન કરવા છતાં પણ ભક્તિભાવની વૃદ્ધિ જો આમ થઈ જતી હોય તો આપણો ધ્યેય તો આ છે કે અમે ગમે એમ પૂછો, રોટલાનું કામ છે કે ટપાકાનું કામ છે, કેટલા ટપાકા કેવી રીતે મારે એ બહુ મહત્વ નથી, પણ રોટલો થવો જોઈએ એ મહત્વ છે. ભક્તિ વધવી જોઈએ, ભક્તિભાવ ન હોય તો સેવાથી નહીં વધે. કેટલા ટપાકા મારે કેવી રીતે કરે એ બહુ મહત્વનું નથી, પણ રોટલો થવો જરૂરી છે. એટલે આપણે ત્યાં કહેવત છે કે રોટલાનું કામ છે કે ટપાકાનું કામ છે, કે કેવી રીતે બનાવે છે એ બહુ મહત્વ નથી, પણ રોટલો બનવો જોઈએ. ભક્તિભાવ કેમ વધે છે એ બહુ મહત્વનું છે. ભક્તિથી એની મહત્તા નક્કી થાય છે, માર્ગની મહત્તા પણ ભક્તિથી નક્કી થાય છે. ભક્તિભાવ વધારવાનો ઉપાય છે, સર્વોત્તમ ઉપાય ખરો, પ્લેન સૌથી વહેલું પહોંચાડે એવું સાધન ખરું, પણ આપણે એમાં વ્યવસ્થિત સફર ના કરી હોય કે કોઈ વ્યવધાન ઉત્પન્ન થઈ ગયું એની અંદર, તો પ્લેન પણ ઉત્તમ સાધન હોવા છતાં મોડું પહોંચી શકે છે, અને ઓલું એના કરતાં નબળું સાધન હોવા છતાં એ આગળ નીકળી જાય, કારણ કે સફર એમાં કોઈ વ્યવધાન ન આવ્યું ને ચાલ્યા જ ગયા તો એ વહેલા પહોંચી જાય છે. એટલે શરણાગતિવાળો પણ કંઈ નીચો ક્યારેય માની શકાય, સેવા ન કરનારો, અસમર્પિત લેનારો પણ નીચો માની શકાય નહીં, કારણ કે અસમર્પિત કે સમર્પિત એ પછી ભેદ રહેતો નથી. જ્યારે એ ભક્તિભાવ જો વૃદ્ધિ થઈ ગયો, ભક્તિભાવ જો એનો એ પ્રકટ થઈ ગયો, વધી ગયો, ફલમુખતામાં પ્રવેશી ગયો, પછી આમ ભેદ મટી જાય છે કે અસમર્પિત રહ્યો કે સમર્પિત રહ્યો. સાધન સમર્પણ સેવાપૂર્વક સૌથી ઉત્તમ છે, પણ જેમ આ ઉદાહરણને યાદમાં રાખીને, જેમ કે ઉદાહરણનું કામ કથામાં નથી કાંઈ, એ હું જાણું છું, આ જ વસ્તુને સમજાવું છું કે સીધે સીધું જો આને આનું વાંચન કર્યા કરું, આનું ને આનું અર્થ કર્યા કરું, તો મોટા ભાગના પાછું અદ્ભુત નિંદ્રા આવી મંડલી મેં, અદ્ભુત નિંદ્રા આવી, તો પાછું એવું થઈ જાય. એટલે થોડુંક વિષયાંતરે કરવું પડે છે કે એમ લાગે કે પાછું આ બધા એકદમ ગંભીર થઈ ગયા છે, તો આપણે કંઈક એની અંદરથી, કારણ કે આમાં પાછા જોડવા માટે એટલે એનું પણ સમર્પણ થઈ જાય છે. લૌકિક ઉદાહરણ હોય છે, કોઈક લૌકિક વાત હોય છે, કોઈ આપણા લોકોની કંઈક વાત હોય છે કે આપણી વાત હોય છે, પણ એની આની સાથે જોડાઈ જવાથી આ વિષયને સ્પષ્ટ કરનારી બની જાય છે. એટલે એનું સમર્પણ એ પ્રત્યક્ષ રીતે આનો ભાગ નથી, પણ એની સાથે જોડાઈ જાય છે, કારણ કે આ વિષય એના વગર સ્પષ્ટ ન, બધા નિંદર આવી જાય તો ગમે એટલું સુંદર પાઠ કર્યા કરી, તો બધા સૂઈ ગયા હોય તો એના કરતાં જાગૃત રહે એ બહુ જરૂરી છે. જાગૃત રહે અને એનો રસ જળવાયેલો રહે. અને બાળક દવા ન પીતું હોય, કોઈ દવા ન પીતું હોય, દવા તો પીવડાવવી જોઈએ, પછી મધમાં ઘોળી ના આપે કે આજુબાજુ ગોળ લગાડીને આપે અને સીધી અંદર ઉતરી જાય, પણ એ દવા લઈ લે એની માટેનો માતાનો પ્રયાસ હંમેશા હોય છે. એટલે કે કથાની અંદર અમુક વસ્તુ નથી આવતી, ગ્રંથમાં નથી આવતી, પણ ગ્રંથને સમજાવનારી તો છે, ગ્રંથની વાતને સ્પષ્ટ કરનારી છે. નહીં તો ગ્રંથની વાત સ્પષ્ટ ન થાય તો ખાલી ખાલી પાઠ કરવો, એવો પાઠ તો આપણે બધાએ ખૂબ કર્યો છે. સર્વોત્તમજીના 35 પાઠ કર્યા છે ને 41 જમનાજીના પાઠ કર્યા છે, પણ અર્થનું અનુસંધાન કોઈ દિવસ કર્યું નથી. તો પાઠથી આપણી ભક્તિ ન વધી. પાઠ કર્યા એટલું આ સાચી, એટલો સમય સારો, ભગવત નામ લીધું એમાંય વાંધો નથી, પણ ભક્તિ વધારી શક્યું નહીં. આપણી અંદર ભક્તિભાવની એ વૃદ્ધિ ના કરી શક્યું. સાધન તો છે, પણ એનાથી આપણી ભક્તિભાવ કેમ ન વધી? કારણ કે યોગ્ય રૂપમાં આપણે ન કર્યું, એનું અર્થનું ક્યારે અનુસંધાન ન કર્યું. પણ કોઈ લૌકિક ઉદાહરણ હોય પણ એ વિષયને જો સ્પષ્ટ કરી શકતું હોય તો એનો વિનિયોગ થઈ ગયો, પરોક્ષ રીતે એ આમાં ગ્રંથનો ભાગ એ બની ગયો. એટલે આ શરણાગતિનું જ વર્ણન અત્યાર સુધી છે. હવે આપણે બ્રહ્મ સંબંધ અને સમર્પણ અને સેવા એ વિષય આગળ આવશે સાંજના સત્રમાં આપણે.